નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણા વોટ્સએપ ગ્રુપમાં હજુ જો જોડાણા ના હો તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો, કારણ કે ત્યાં તમને રોજે રોજ નવી નવી માહિતી મળતી રહેશે. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. એના ઉપર પણ આપણે નવા નવા સર્વેના વિડીયો મૂકીએ છીએ. બે દિવસ પહેલાં જ ત્યાં એક સર્વેનો વિડીયો મૂકી દીધો છે, જેની અંદર આપણે કપાસ, મગફળી, તલ, જીરું, ધાણા આ બધા પાકોની વાત કરી છે અને ખૂબ જ ઉપયોગી થાય એવી માહિતી છે. એટલે જઈ અને વિડીયો જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ આજે નવસો દસ રૂપિયા હતો. ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ત્રેવીસ, કાળા તલ ઓગણત્રીસો એંસીથી બત્રીસો બાર રૂપિયા, મગ સોળસો પચાસથી ઓગણીસો પચીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો પાંચ, દેશી વાલ પંદરસો પચીસથી ઓગણીસો ચોપન, પીળા ચણા આજે અગિયારસો પચાસથી તેરસો અઠ્યાવીસ, સુવા અગિયારસો ત્રીસથી ઓગણીસો એક, મેથી આજે એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, વટાણા તેરસો પચાસથી સત્તરસો પચાસ. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો સિત્તેર, તુવેર અઢારસો છોતેરથી ત્રેવીસો ત્રેસઠ, રાયડો આજે એક હજાર વીસથી એક હજાર સિત્તેર રૂપિયા, અજમો બે હજારથી બત્રીસો દસ, સૂકા મરચાં એક હજારથી ઓગણત્રીસો પચાસ, એરંડો નવસો પચાસથી એક હજાર એક્યાસી, રાય બારસો વીસથી ચૌદસો, સિંગદાણા પંદરસો એંસીથી સોળસો પંચોતેર, વરિયાળી આજે એક હજારથી અઢારસો પિસ્તાલીસ રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો સાડત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા. એ જ રીતે ડુંગળી આજે એકસો ત્રીસથી ત્રણસો એંસી, લસણ બે હજારથી ત્રણ હજાર, અડદ આજે સત્તરસો પંચ્યાસીથી ઓગણીસો છોતેર, ધાણા બારસો પચાસથી સોળસો પચીસ, ધાણી આજે તેરસો પંચોતેરથી અઢારસો પચીસ, તલ પચીસોથી અઠ્યાવીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ચુમ્માલીસ, જાડી મગફળી અગિયારસો અગિયારથી બારસો ચોરાણું, કપાસ તેરસો પંચ્યાસીથી પંદરસો પાસઠ રૂપિયા. વાત કરવામાં આવે જીરાની આજે તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર નવસો ચોપન રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો ઉપર હજુ જો તમે લાઇક ન કર્યું હોય તો લાઇક આપી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખો. ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો અને અહીંયા જે નવો સર્વેનો વિડીયો દેખાય છે એ પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.